નમસ્કાર દર્શક મિત્રો પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર ઓડ શહેરમાં મલાવ ભંગોળે આવેલા મંદિરેથી શ્રી ખોડિયાર જયંતિની ઉજવણી કરાઈ આણંદના ઓડ શહેરમાં મલાવ ભંગોળે આવેલી શ્રી ખોડિયાર માના મંદિરે ખોડિયાર જયંતિની ધામધૂમનીથી ઉજવણી કરવામાં આવી હતી ખોડિયાર જયંતિમાં સુદ આઠમ તારીખે સત્તર બે બે હજાર ચોવીસના દિવસે ખોડિયાર મંદિરે શ્રદ્ધાળુઓની બહુ ભીડ જોવા મળી મંદિરને ફૂલો તથા રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યા પ્રાર્થના યજ્ઞ મહાઆરતી મહાપ્રસાદી જેવા પ્રસંગો કરવામાં આવ્યા મંદિરના શિખરે ધજા ફડકાવવામાં આવી ભારતીય પરંપરા શક્તિના અનેક સ્વરૂપ છે તેમાં યોગમાયાના એક સ્વરૂપ તરીકે માં ખોડિયારને જોગ તરીકે ઓળખવામાં આવે છે ઓડના 10 બંગલાના 100 પરિવારની ઉપસ્થિતિમાં હર્ષ ઉમંગથી આ પ્રસંગ સુંદર રીતે ઉજવવામાં આવ્યો હતો સો માઈ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી ખોડિયાર માતાનું વાહન મગર છે આ માં ખોડિયારને સાધ કરે કે સ્મરણ કરે ત્યાં પ્રગ્રહ થનારી દેવી તરીકે પણ ઓળખવામાં આવે છે ખોડિયાર માતાજી જ્ઞાતિ એ ચારણ હતા તેમના પિતાનું નામ મામડિયા અને તેમના માતાનું નામ તેઓ કુલ સાત સદીમાં મહાસુદ આઠમના દિવસે થયો હતો જેથી આ દિવસે ખોડિયાર જયંતિ ઉજવવામાં આવે છે દિલીપભાઈ એસ પટેલ મિત્રો આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર પ્રેસ કરો જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે